કરવા માટે તમારે શેર બજારમાં કોઈને કોઈ પ્રકારે રોકાણ તો કરવું જ પડશે. તમારું લક્ષ્ય અચીવ કરવા માટે શેર બજારથી ઉત્તમ કોઈ માર્ગ નથી. એનું કારણ છે, તમે કહેશો તો એનું વળી શું કારણ છે? એનું કારણ છે એનું કારણ એ છે કે શેર બજારમાં બહી રૂપિયાનું કામ બહી રૂપિયા પર તમે રોકી શકો છો. કોઈ પચીસ રૂપિયાનો ભાવના બહી રૂપિયા તમારા ગુંજામાં હોય તો તમે આઠ શેર લઈ શકો. બહી રૂપિયા બીજી પ્રોપર્ટી નહીં ખરીદી શકો. તમારા પાસે બે હજાર ભેગા થયા હોય તો બે હજારની એસઆઈપી કરી શકશો, બે હજારના થોડાક શેર લઈ શકશો, બીજી પ્રોપર્ટી બે હજારમાં નહીં આવે. એટલે શેર બજાર આ સારું. તમારા પાસે ડીમેટ ખાતું હોય, તમારા પાસે બેંક એકાઉન્ટ જોઈન્ટ હોય અને બે બે હજાર રૂપિયા બેંકમાં આવ્યા હોય કોઈ જગ્યાએ કોઈ આવકથી, તમારી ઈચ્છા થાય કે આપણે પાંચ હજાર રૂપિયા કે બે હજાર રૂપિયા જમાયા છે એનો શેર લઈ લેવા, ફટ દઈને આવી જાય. બે હજારમાં કોઈ જમીન નહીં આવે, સોનું નહીં આવે, કોઈ બીજી બચત તમે નહીં કરી શકો. એટલે મારું કહેવું છે કે શેર બજાર સરસ માધ્યમ છે. તમારા જીવનનું લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે શેર બજાર કોઈને કોઈ પ્રકારે જરૂર રોકાણ કરવું. જો તમે મહેનતની કમાણી ફક્ત ફિક્સ રિટર્નવાળા રોકાણમાં કરશો તો તમારી બચતનો મુદ્રાસ્ફીતિ ખાઈ જશે. આ વાત સમજવા જેવી કે તમે તમારી બચતનું રોકાણ કોઈ ફિક્સ, ધારો કે સાત ટકા રેટ હોય, છ ટકા રેટ હોય, એ તમે બેંકોમાં ડિપોઝિટ કરશો, એફડી કરશો, તો જે ફુગાવાનો દર છે એ તમારી વ્યાજ ખાઈ જશે, તમારી આવક ખાઈ જશે. ભારતનો ફુગાવાનો દર છ ટકા સાત ટકા છે, સામે તમારી આવક સાત ટકા આવે વ્યાજની, તમારો પૈસો એ નહીં રહેવાનો. પરંતુ જો તમારા પૈસા તિજોરીમાં હશે તો સો ટકા સાત સોથી સાત ટકાનો તમને લોસ પડવાનો, સોથી સાત ટકાનો તમને લોસ પડવાનો. બેંકોમાં હશે તો સરભર થવાનું. આ જમાનો પૈસા પકડી રાખીને બેસવાનો નથી, પૈસાની સારી જગ્યાએ ઇન્વેસ્ટ કરવાનો. આ તમારે સમજવાનું મિત્રો. અને મારું કામ તો સતત તમને સાવધાન કરવાનું. પોતાના ઉત્તમ ભવિષ્ય માટે ઓછામાં ઓછા બચતના વીસથી પચીસ ટકા હિસ્સો દર મહિને શેર બજારમાં સીધો અથવા મ્યુચ્યુઅલ ફંડ દ્વારા જરૂર રોકવો.
સો ટકા એક વાત છે કે તમારા પૈસાના પચીસ ટકા, તમારી આવકના પચીસથી ત્રીસ ટકા પૈસા કો તો તમે શેર બજારમાં રોકો અથવા તો મ્યુચ્યુઅલ ફંડમાં રોકો. બેમાં તમારે જ્યાં વધારે વિશ્વાસ પડી ગયો રોકો. સૌથી મોટો સવાલ એ છે કે શેર બજાર ક્યારે ખરીદવું? મારા હિસાબે તો ખરીદવા માટે દરેક સમય યોગ્ય, દરેક સમય યોગ્ય, પરંતુ તમારે કરેક્શનમાં ખરીદશો તો તમને થોડોક ફાયદો થશે, વધારે ફાયદો નહીં થાય. એનું કારણ છે કે તમારું વિઝન લોબુ, જેનું વિઝન લોબુ છે. આપણે બેંક ઓફ બરોડાની વાત કરીએ કે દેના બેંક અને બેંક ઓફ બરોડાનું મર્જર છે મિત્રો. મેં મર્જર હમણાં જ થયું છે, કોઈ ઘણો સારો સમય થયો નથી. તારે બેંક ઓફ બરોડાનો છાસઠ રૂપિયાનો છે. કોઈ છાસઠમાં લીધો હોય, કોઈ સિત્તેરમાં લીધો હોય, કોઈ એંશીમાં લીધો હોય, કોઈ ફરક પડવાનો નથી. જેનું વિઝન ચાર પાંચ વર્ષનું છે, પાંચ વર્ષે આજે ત્રણસો આસપાસ જવાનો છે, બસો પંચ્યાસી આસપાસ તો ચાલેલો છે. તો પછી તમે છાસઠમાં લીધો હોય, સિત્તેરમાં લીધો હોય, એંશીમાં લીધો હોય, તમને ક્યાં ફરક પડવાનો છે? જેનું ટૂંકા ગાળાનું રીઝન છે એને નીચેથી ખરીદી કરવાની. બાકી તમારે શેર બજારમાં જોઈને બેસી રહેવાનું નથી. એને તો તમારા પૈસા હાથ ઉપર આવ્યા નથી કે જે બજારમાં ભાવ ચાલતો હોય એ બજારમાં તમને ગમતી કંપનીમાં પૈસા બેહાડી દેવાના. શેર લઈ પાંચ વર્ષ દસ વર્ષ જવા દો, તમારા રોકાણની તમારું વેલ્યુ સો ટકા વધશે. જો કોઈ સારી ખરાબ સેક્ટરના શેરો સાથે ભાવ વધવાની સંભાવનામાં વધારો હોય, આ એક મોટો પ્રશ્ન છે. સારા સારા રોકાણકાર અહીં ફસાઈ જાય છે. ખરીદ કરનારા શેરો ક્યારે વેચવા અને ક્યારે રોકાણકારો પોતાના સારા એવા નફાનો ઉપયોગ કરી શકતા નથી. મિત્રો, આ પણ ઘણો અગત્યનો સવાલ છે કે રોકાણકારો શેરબજારમાં રોકાણ કરે છે અને અમુક સમયે એમને ખૂબ નફો મળતો હોય, પરંતુ શેર વેચતા નથી અને શેર ઘટી જાય. આવા કિસ્સા પણ ઘણા જોયા. ઉપયોગ કરી શકતા નથી. તેઓ વિચારે છે કે ભાવ વધારે વધશે અને એનાથી ઉલટું થશે અને પોતાના નફામાં હાથ ધોવા પડે. તો જ્યારે શેર ખરીદો છો ત્યારે કોઈ નિશ્ચિત ટાર્ગેટ માટે તમે શેર ખરીદો છો. તમારે નિશ્ચિત ટાર્ગેટ હોય તો કે ભાઈ આપણે પાંચ વર્ષ રાખવો છે, પાંચ વર્ષ પછી આપણે શેર વેચવો છે તો પાંચ વર્ષ હોય એટલે આપણે શેર વેચવાનો, પરંતુ તમારે એ જોવાનું કે કંપનીની પરિસ્થિતિ કેવી છે, આપણે પૈસાની જરૂરિયાત કેવી છે, કંપની હજી સતત ગ્રોથ કરે છે કે કંપનીનો ગ્રોથ ધીમો પડ્યો છે. આ બધું વિચાર કર્યા પછી તમારું વિઝન તમારે વધારવું હોય, પાંચ પરનું સાત પર કરવું હોય તો કરી શકો છો. પૈસા તમારે જરૂરિયાત હોય અને તમારે વેચવા હોય તો તમે વેચી શકો છો. એ બધું તમારા અનુકૂળતા પ્રમાણે તમે સેટ કરી શકો. જો કંપની બજારમાં આશાથી વધારે સારું પ્રદર્શન કરી રહી હોય તો પોતાના ટાર્ગેટને વધારી દો અને એના ઉપર ધ્યાન રાખો મિત્રો. કેમ કે શેર બજારમાં પ્રવેશ પ્રવેશ કરવા અને એમાંથી નીકળવા સમયને સરળતાથી બતાવી શકતો નથી. રોકાણકાર ખુદ આ વસ્તુ માટે થોડી સરળ કરવી જોઈએ અને પોતાના રોકાણને જાળવી રાખવા ઈચ્છે અથવા તો કાઢી લેવા ઈચ્છે છે, આવા તેમના નાણાકીય લક્ષ્ય ઉપર નિર્ભર રહેવું જોઈએ. જો તમે રોકાણકારનું લક્ષ્ય લાંબા સમયનું છે તો તેને શેરમાં પોતાના રોકાણને જાળવી રાખવું જોઈએ. આ તેમને વધતી મોંઘવારી બચાવશે અને સાથે સાથે તેમની પૂંજીમાં પણ વૃદ્ધિ થશે. ઇક્વિટીથી ભલે વધારે રિટર્ન મળતું હોય, પરંતુ દર વર્ષે આ એક જેવું હોતું નથી, તેમાં સતત વધઘટ થતી હોય. આ શેર બજાર છે. કોઈક વર્ષમાં મેં મારું જોયું છે, મારા પોર્ટફોલિયોમાં એક વર્ષ એવું આવ્યું, મારો પોર્ટફોલિયો ત્રણ ગણો થઈ ગયો, સમજો મિત્રો. અને છેલ્લા એક વર્ષથી પોર્ટફોલિયોમાં દસ ટકા રિટર્ન છે. કેમ કે જે ધોરી કંપની છે, જે મેઇન કંપની છે, એ કંપનીનું રિટર્ન ઘટ્યું છે. જે કંપની સતત દોડી છે, પાંચસો ઘણા પૈસા કરી આવ્યા, એ કંપની શ્વાસ લેવા રોકાય, એનો ગ્રોથ ઘટ્યો નથી, એનો નફો ઘટ્યો નથી, વિચારના આંકડા થોડા ઘટ્યા છે. તો થોડીક રાહ જોવામાં કોઈ નુકસાન નથી. અત્યારે શેર બજારમાંથી નીકળીને રોકાણકાર તેજીનો ફાયદો ઉઠાવવાની તક ગુમાવે છે. આવી તેજીમાંથી નીકળવું બધાના માટે મુમકિન નથી. તમારું મન ના માનતું રોકાણકાર લાંબા સમય સુધી રોકાણ જાળવી રાખીને ઇક્વિટીમાં સારું રિટર્નની આશા રાખી શકે. રોકાણને યથાવત રાખવા અથવા તો કાઢવાનો નિર્ણય એ વાત પર નિર્ભર કરે છે, કારણ કે રોકાણકારને પોતાના લક્ષ્ય માટે વધારે રિટર્ન ઈચ્છે છે કે નહીં. તેજી હોય, મંદી હોય, બજારમાં દરેક સમયે રોકાણ કરીને સરેરાશ રિટર્ન પ્રાપ્ત કરી શકો છો. રોકાણકાર ફક્ત રોકાણકારે ફક્ત ત્યારે જ શેર પૈસા કાઢી લેવા જોઈએ જ્યારે તેઓ એ માની લે કે શેર બજારમાં શેર બજાર હવે તેમના માટે નથી.
તેમની કંપની સારું પ્રદર્શન કરતી નથી તો તમારે વહેલી તકે પૈસા કાઢી લેવા જોઈએ. જો આ પ્રમાણે આ પ્રમાણે નથી તો તેમણે પોતાના લક્ષ્યને હાંસલ કરવા માટે રોકાણનો સમય વધારવો ન જોઈએ. શેરબજારમાં વારંવાર અંદર બહાર જવામાં આપણાથી કોઈ લાભ થતો નથી. રોકાણકારોએ પોતાની બચતનો અમુક હિસ્સો શેરમાં પણ રોકાણ કરવું. મિત્રો, ઘણા ભાઈઓ એવું કરે છે, મેં એમની કોમેન્ટો પણ જોઈ છે અને રિયલમાં જોયું છે. વીસ ટકા થાય એટલે પ્રોફિટ બુકિંગ કરી, શેર ઘટે એટલે વળી લઈ લે. તમને એમાં એક બે વખત તમને ફાવટ પડશે, પરંતુ એ શેર જો દોડવા મળશે તો તમે નીચે નહીં લઈ શકો અને તમે નીચેની રાહ જોમાં બેસી રહેશો અને એ શેર દોકડ ગતિથી ઉપર જતો રહેશે. મેં બે વર્ષ કે ત્રણ વર્ષ પહેલાં આ કરેલું કે મારી કંપની ત્રણ ચાર વખત ઉપર નીચે ઉપર નીચે ઉપર નીચે થાય છે, તો શા માટે મારે ઉપરથી વેચી અને નીચે ના દેવું? હું તો જે શેર બજારની દરરોજ ટ્રેક કરું છું, એટલે મેં ઉપરના મથાળે શેર વેચ્યા, પરંતુ કંપની નીચે આવવાની જગ્યાએ અહીંયાથી સરળતાથી ઉપર ભાગવા. તો કંપની ઉપર ભાગે છે પણ પ્રોફિટ બુકિંગ તો આવશે. મિત્રો, મેં વિજય શેર વેચ્યા એ ભાવે કંપની પાછી નથી આવી. મેં સો મહિના રાહ જોઈ, કંપની સતત ઉપર જતી હતી, ઉપરથી થોડીક નીચે આવે, પણ મારો જે ટાર્ગેટ હતો નીચે આવવાનો, જે વેચ્યા હતા એ ના આવી. મારે એ પૈસા બીજી સારી કંપનીમાં મેં લગાડી દીધા અને એ કંપનીમાં મારા પૈસા મને રિટર્ન સારું મળે. ઘણી વખત આવું થાય, પ્રોફિટ બુકિંગ પણ કરતા હશે તો એમના માટે મુબારક છે, કરો, એની ના નથી. પરંતુ સારી કંપની જો પકડાઈ ગઈ હોય તો એમાં ખોટા કાયમ બ્રોકર, શેર બ્રોકરને ખોટા ચાર્જ નહીં આપે, એનું કામ ઉપર નીચેનું કરેલા છે. તમારો રોકાણ યથાવત રાખો, ધીરજ રાખો, આગળ વધો, મોજ કરો. Thank you, આભાર.